તમે ગરુડ કમાન્ડોને ઉતરતા જોઈ શકો છો મિત્રો, તો એકદમ જોરદાર. હવે આવી ગઈ સૂર્ય કિરણ ટીમ, તો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ જોરદાર. આવી ગયા રાજકોટના અટલ સરોવર પર. અહીંયા આજે સૂર્ય કિરણ એર શૉ યોજાવાનો છે. તો આ બાળકો બધા આપણા ફોલોવર મિત્રો છે, તો તમે જોઈ શકો છો કેટલા ઉત્સાહિત છે. એરફોર્સ બેન્ડ ટીમનું કામ પણ એકદમ જોરદાર છે. હવે આપણે ફાઇનલી લોકેશન પર આવી ગયા અને એરફોર્સનું હેલિકોપ્ટર આવતું તમે જોઈ શકો છો મિત્રો. તો આ છે MI-17 helicopter. તો આ હેલિકોપ્ટર ખૂબ તાકતવર હેલિકોપ્ટર છે. તો આ હેલિકોપ્ટરમાંથી તમે ગરુડ કમાન્ડોને ઉતરતા જોઈ શકો છો મિત્રો, તો એકદમ જોરદાર. હવે આવી ગઈ સૂર્ય કિરણ ટીમ, તો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ જોરદાર એન્ટ્રી. અને આ એરક્રાફ્ટના મોડલની વાત કરીએ તો MK-132 aircraft છે. એકદમ જોરદાર પ્રદર્શન રહ્યું મિત્રો. તો આપણા બધા રાજકોટના લોકો માટે આજે ખુશીની વાત છે કે આ Air Show અહીંયા યોજાણો. તો મિત્રો, જોઈ શકો છો તમે, એરક્રાફ્ટને જવાન ઊંધું ઉડાડે છે, તો એકદમ જોરદાર કામગીરી. મિત્રો, આ સીન તમે ધ્યાનથી જોજો, બંને એરક્રાફ્ટ એકદમ નજીકથી નીકળશે, તો જોઈ શકો છો તમે, આ સીન પણ એકદમ જોરદાર. આવી ગયું બીજું પ્લેન. તો 8000 ફૂટ ઉપર અટાણે પ્લેન ઉડે છે અને 8000 ફૂટ ઉપરથી જવાનોએ છલાંગ લગાવી. તો તમે જોઈ શકો છો, આ છે આકાશગંગાના જવાનો. તો આપણા બધા જવાનોની કામગીરી ખૂબ જોરદાર છે અને આ બધું જોઈને આપણે એને એક પ્રાઉડ ફીલ થાય છે કે આપણા બધા જવાનો કેટલા બધા ટેલેન્ટેડ અને પાવરફુલ છે. તો આ આકાશગંગા ટીમના જવાનોનું પ્રદર્શન પણ એકદમ જોરદાર છે. આ બધા જવાનો માટે મિત્રો, તમે કમેન્ટમાં જય હિન્દ લખી નાખો.